નમસ્કાર મિત્રો, ગુજરાત સરકાર વર્ષમાં બે ગેસની બોટલો ગુજરાતના લોકોને ફ્રી બોટલ આપે છે. એવામાં એક ફરી મોટી એક ગુજરાત સરકારે જાહેરાત કરી છે કે ગુજરાતના લોકોને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવાની સરકાર જે છે તે વિચારણા કરી રહી છે. તો 500 રૂપિયાના ગેસ સિલિન્ડર જે છે એ કોને મળશે એના વિશે વિગતવાર વાત કરીએ આપણે આ વિડીયોના માધ્યમથી આપણે, અને શું છે આખી રજૂઆત, સરકાર શું વિચારણા કરી રહી છે એના વિશે પણ આપણે વાત કરીએ આપણે. તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા સરકાર વિચારણા કરી રહી છે. મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે વિધાનસભા ગૃહમાં નિવેદન આપ્યું હતું. ત્યારે 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવા માટે કોંગ્રેસે પણ માંગ કરી હતી. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ માંગ કરી હતી. વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ માંગ કરી હતી, કહ્યું હતું કે ભાજપ શાસિત અન્ય રાજ્યોમાં 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપે છે, તો ગુજરાતમાં 27 વર્ષ અથવા તો 30 વર્ષથી ગુજરાતમાં ભાજપ સરકાર છે, તો અહીંયા 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર કેમ નથી આપતી? વિધાનસભા કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાએ માંગ કરી હતી અને વધારામાં જણાવ્યું હતું કે ભાજપ સરકાર બીપીએલ કાર્ડ ધારકોને હાલ વર્ષમાં બે ગેસ સિલિન્ડર ફ્રી આપે છે, તો પછી દરેક ગેસ સિલિન્ડર જે છે એ 500 રૂપિયામાં કેમ નથી આપતા? ત્યારે તેના જવાબમાં ભાજપના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી શ્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે બીપીએલ કાર્ડ ધારકોને સરકાર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળે એવો વિચાર હાલ કરી રહી છે. જો કે આ એક રાજકીય મુદ્દો છે, તો આ નિવેદન જે છે બની શકે કે રાજકીય હોઈ શકે છે. જ્યારે પણ વિધાનસભાની અંદર નિવેદનો આપતા હતા, મતલબ કે જે ચર્ચાઓ હાલ ચાલતી હતી, તો એમાં આ નિવેદનો જે છે આપવામાં આવ્યા છે. તો બની શકે કે આ રાજકીય મુદ્દો હોઈ શકે, પરંતુ ભાજપ જો ખરેખર 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપશે તો ગુજરાતના એવા લાખો પરિવારો છે, ગરીબ પરિવારો છે કે જે બીપીએલ કાર્ડ ધારકો છે, તો એવા લોકોને ફાયદો થવાનો છે. તો તમારું શું મંતવ્ય છે મિત્રો? ગુજરાત સરકાર જે છે એને 500 રૂપિયામાં ગેસ સિલિન્ડર આપવું જોઈએ કે ના આપવું જોઈએ? કોમેન્ટ કરી અને જરૂરથી જણાવજો.